આજ રોજ દિવસ દરમિયાન બનાસકાંઠામાં પૂરગ્રસ્ત પરિસ્થિતિ અને પીડિતો માટે કરી અને આજ ગુજરાતભરમાંથી કલાકારો એવા આપણે જિગ્નેશભાઈ કવિરાજ, રાકેશભાઈ બારોટ, કિંજલબેન દવે અને રાજનબેન બારોટ, આ બધાને જે ગીત લખીને આપે એવા આપણા રબારી સમાજના અને મારા પરમ મિત્ર મનુભાઈ દેસાઈ વાયડ, આ બધાએ આજે કલીરામ બાપુ સાથે પણ મળ્યા અને આ લોકોએ ગામડે ગામડે મુલાકાત લીધી અને મુલાકાત લઈ અને જે મૂલ્ય કરવાનું છે કે ક્યાં કઈ તકલીફ છે, એમનાથી જે સહાય થઈ સહાય તો કરી જ છે એ લોકોએ, કપડાં છે, ધાબળા છે, આવી બધી વ્યવસ્થા કરી, પણ એની સાથોસાથ સમાજમાં શું જરૂરિયાત છે એવી વસ્તુ આ લોકોના ધ્યાનમાં આવી. એવા આપણા જિજ્ઞેશભાઈને ઉપવાસ ચાલે છે છતાં પણ એ વ્યક્તિ આટલી બધી મહેનત કરીને સવારથી માંડીને અત્યાર સુધી આવ્યા, એ બદલ હું આ કલાકાર મંડળનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને બીજા નંબરમાં જે જે ચાહકો આમના, એમને પણ મારી નમ્ર વિનંતી છે, બીજું ન્યૂઝ મીડિયાને પણ વિનંતી છે કે સરકાર સારું કાર્ય કરી રહી છે, એની અંદર જે જે ગંદકી ફેલાઈ રહી ને એની અંદર અમે ખાલી એક મિનિટ માટે નીચે ઉતરી આવ્યા તો પણ માથું દુખવાઈ જાય, એટલી બધી દુર્ગંધ આવતી હોય તો જે જગ્યાએ લોકો રહે છે એમને કેટલી તકલીફ પડતી છે, એના માટે આપણા સર્વેના આ કલાકાર મિત્રો છે, જેમાં ફેમસ છે જિગ્નેશભાઈ કવિરાજ છે, Kinjal dave, બધા જ તમે ઓળખો છો, એ રાજન બારોટ છે અને આપણા રાકેશભાઈ બારોટ છે, આપણા મનુભાઈ છે અને બધા ન્યૂઝ મીડિયાના છે, અમારા દિનશાભાઈ છે. આવો દિનશાભાઈ, તમે અહીંયા આવો આવો. દિનશાભાઈ પણ છે, દિનશાભાઈ મુંબડિયા અમારા મિત્ર છે અને સારું કાર્ય કરે છે અને કલાકારોનું બધું હેન્ડલિંગ કરવાનું કામ કરે છે, એવું બધું પણ હું જાણું છું. એ બદલ એમનો હૃદયપૂર્વક બધાનો ખૂબ ખૂબ બનાસકાંઠા જિલ્લા વતી આભાર માનું છું. હવે વન સ્ટેપ એટલે કે એક પછી એક આના વિશે કહેશે કે આમાં શું આજે એમને શું અનુભવ છે, એવા પહેલા જિગ્નેશભાઈ કવિરાજ કહેશે.
જય માતાજી. હાલ અમે ધાનેરા જઈને આવ્યા જીવરાજની જોડે અને ખરેખર ત્યાં આગળ બહુ કપરી ત્યાં દુર્ઘટના બની છે, તો તમામ મારા ચાહકોને વિનંતી કે ત્યાં આગળ જરૂર એક આંટો મારે અને સરકાર દ્વારા સંદેશો પહોંચે એવી મારી વિનંતી છે.
Kinjal Dave,
અમે લોકો બધા કલાકારો આજે ભેગા મળી અને અમારાથી સહાય તો આપણે શું કરી શકીએ, કારણ કે કરોડો રૂપિયા સરકાર આપે તોય આ લોકોનું જે નુકસાન થયું છે એ ભરપાઈ થાય એમ નથી. છતાં પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે અમારાથી મદદ થઈ છે અમે લોકોએ કરી છે. અને અમે લોકો જે ધાનેરા વિસ્તારમાં અને કેટલાક જે ગામડાઓમાં ગયા ત્યાં આગળ એટલી ગંદકી ફેલાઈ છે, જીવરાજભાઈએ કીધું એમ, એટલે આપણે સરકારશ્રીમાં પણ કોઈ એક વ્યક્તિ જો એવો આ વિડીયો જોવે તો આપણે એમને નમ્ર વિનંતી કરીએ કે જલ્દીથી જલ્દી આ ગંદકી દૂર થાય અને ત્યાં રોગચાળો ના ફાટે, જેથી પૂર તો આવ્યું છે તો એ જતું રહેશે, પણ હવે બીજી કોઈ નવી દુર્ઘટના ના થાય એના માટે જરૂરથી પ્રયાસ કરો.
રાજન.
અત્યારે અમે દરેક લોકો અહીંયા ધાનેરા મુલાકાતે આવ્યા છીએ અને અમે દરેક લોકોએ જોયું કે ત્યાં લોકોને બહુ જ તકલીફો પડી છે. વરસાદના કારણે લોકોના ઘરો પણ તૂટી ગયા છે અને ત્યાં અતિશય એટલે અતિશય બહુ દુર્ગંધ આવતી હોય છે. તે માટે સરકારને મારી એટલી વિનંતી કે જલ્દીથી ત્યાં એ સફાઈ કરાવવામાં આવે, કારણ કે લોકો પણ આગળ રોગચાળો ન ફાટે અને લોકો બીમાર ન.
આજે અમે ધાનેરાની મુલાકાત લીધી, અમે તમામ કલાકારો અને જોયું, જે સ્થિતિ જોઈ ખરેખર આંખમાં પાણી આવી જાય એવી સ્થિતિ હતી કે જે જગ્યાએ અમે એક મિનિટ ઊભા નતા રહી શકતા એ જગ્યાએ એટલી બધી દુર્ગંધ આવતી, તો એ લોકોને કેટલો બધો સામનો આનો કરવો પડતો હશે. બીજી વસ્તુ રહી, ઘણા બધા ઢોર ઢાખર એમાં મૃત્યુ પામ્યા છે, ઘણા માણસો મૃત્યુ પામ્યા છે. તો જે માણસો મૃત્યુ પામ્યા છે એમને અમે ભગવાનને પ્રાર્થના કરી કે એમના આત્માને શાંતિ આપે અને જે લોકોએ ઘર બહાર ગુમાવ્યા છે, પોતાના સ્વજનો ગુમાવ્યા છે, એમને ભગવાન પરમાત્મા એ સહન કરવાની શક્તિ આપે.
હવે મનુભાઈ,
હા, બધા કલાકારોએ જે કીધું એ પ્રમાણે ખરેખર સરકારશ્રીને આની નોંધ લેવી જોઈએ અને સરકાર લઈ રહી છે, પણ જલ્દીથી લે કે જે અહીંયા બીજી કોઈ બીજી આફત ના આવે કે જેથી કરીને કોઈ રોગચાળો ના ફાટે, એવું કંઈ થઈ ના થાય નહીં, એટલા માટે સરકારશ્રી એની નોંધ લે એવી અમારી નમ્ર અપીલ છે. અને બીજું કે સવારથી અમારી જોડે ચાલુ વરસાદમાં વિહોતર ગ્રુપના મેમ્બર શ્રી જીવરાજભાઈ, સંજયભાઈ બધા અમારી જોડે આખો દિવસ કાઢ્યો, એના બદલ હું એમનો બી આભાર માનું છું. અને દરેકને મારી નમ્ર વિનંતી છે કે જેનાથી થાય એટલી સહાય કરે અને દરેકની મદદરૂપ થાય. જય માતાજી.
હવે આપણે જે કીધું વિહોતર ગ્રુપ ઓફ બનાસકાંઠાની આખી ટીમ અમારી સાથે રહી છે, એમનો પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. અને આ ગાયત્રી મંદિર દ્વારા, આ ગાયત્રી પરિવાર દ્વારા સવારમાં પણ હું અહીંયા આવીને ગયો છું અને એમના દ્વારા જે કીટોનું વિતરણ કરવામાં આવે છે એ બદલ હું ગાયત્રી પરિવારમાં આજે ઊભો છું અને ગાયત્રી પરિવારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આવા સેવકો જે ગામડે ગામડે પહોંચી અને આવી વસ્તુ પહોંચાડે છે અને અહીંયા તમામ કલાકારોનો વિહોતર ગ્રુપ ઓફ બનાસકાંઠા વતી ખૂબ ખૂબ આભાર. તમે અમારી સાથે આવ્યા અને અમારાથી જે કંઈ પણ બન્યું એ સહકાર આપ્યો અને જ્યાં જ્યાં ફર્યા ત્યાં ત્યાં તમે સારી સેવા અને તમે નીચે ઉતરી અને સમાજ સુધી, લોકો સુધી પહોંચ્યા એ બદલ તમામનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આવી રીતે સમાજના કાર્ય કરતા રહેજો. અને બીજું કે તમે લાઈવમાં જ્યાં જ્યાં રહો એ સમાજના યુવાનોને શિક્ષણ, સંગઠન અને વ્યસન મુક્ત જવાય એવી તમામને નમ્ર વિનંતી કરું છું. જય હિન્દ, ભારત માતા કી જય, જય ગાયત્રી માતાજી, જય વિહોતર ગ્રુપ, જય બનાસકાંઠા.
વડવાળા દેવ કી જય. રણ છોડ.